હમણાં મારો ભાણિયો બાહુબલી મોટો થઈ જાશે. મોટો થઈને દુશ્મનના પીછડા પર નાખશે ઈ બાહુબલી પછી મેં કુબોની.
કટપ્પા મામા, હવે હું મોટો થઈ ગયો છું.
હા, હવે તું મોટો થયો.
બોલો, કોને મારી નાખું?
ધીરજ રાખ, હજુ સમય આવ્યો નથી. સાલો હરમડિયા, અજયભાઈને ફોન કરો, તે તેના ગલુડિયા લઈને જલ્દી આવે. ગલુડિયા લઈને જલ્દી આવો, બાંધવાનું થયું છે અજયભાઈ.
હા, હવે ટકલા, હું ઘરે નવરો જ હતો, ચાલ ગલુડિયા લઈને આવું છું. મેં અજયભાઈને કહી દીધું, હમણાં તેમના ગલુડિયા લઈને આવે છે.
શું ગલુડિયા?
આપણના ગલુડિયા જ જોઈએ.
આ ગામમાં આપણે લડવાય છે. ભાણિયા, તને તો ઓલા લોકોએ ડીમ ઢાળી દીધો. હજુ તો અજયભાઈ પણ આવ્યા નથી. અજયભાઈ! You won't pray! We'll see about that! Is that all you've got?
Ajaybhai, જલ્દી આવો ને, નહીતર ઓલા અમારા વાળ પણ ખેંચી નાખવાના થયા છે.
હા, હું આવું છું. મોટો થઈને દુશ્મનના પીછડા પર નાખશે ઈ બાહુબલી પછી મેં કુબોની.